નમસ્કાર મિત્રો, તાજા અને તમારા ખિસ્સાને ખાલી કરતા મહત્વના નિયમો. 1 જૂનથી થશે મોટા ફેરફારો, જેમાં એલપીજીના નવા ભાવ અને સીએનજી પીએનજીના દર, એસબીઆઈ ક્રેડિટ કાર્ડ અને ડ્રાઇવિંગ લાયસન્સ ટેસ્ટ, વાહન ચાલકોને દંડ અને આધાર કાર્ડ ફ્રી અપડેટ, બેંક રજાને લઈને નવા નિયમો અને ફેરફારોના સમાચાર જાણતા પહેલા તમે જો ચેનલમાં નવા હો તો ખાસ મિત્રો આપણી ચેનલને ફટાફટ સબસ્ક્રાઇબ કરી લેજો, કારણ કે રોજના તાજા અને ઉપયોગી મહત્વના સમાચાર આખો દિવસના સમયસર અમે તમને આપતા રહીશું. વિડીયો પસંદ આવે તો લાઇક કરી દેજો મિત્રો, અને વધુને વધુ આપના મિત્રોને ઝડપથી મોકલી આપજો. તો મિત્રો, 1 જૂનથી તમારા ઘરના ખર્ચ સંબંધિત નિયમોમાં ફેરફાર થવાના છે. ઘણા નવા નિયમો દર મહિનાની પહેલી તારીખથી અમલમાં આવે છે. આ વખતે પણ પહેલાં કરતાં વધુ કડક નિયમો બનાવવામાં આવી રહ્યા છે. જૂન મહિનામાં એલપીજી ગેસ સિલિન્ડર, બેંક રજાઓ, આધાર કાર્ડ અપડેટ, ડ્રાઇવિંગ લાયસન્સ સંબંધિત નિયમમાં ફેરફાર થશે. આ ફેરફારની સીધી અસર સામાન્ય માણસના ખિસ્સા પર પડશે, જેનાથી તમારું બજેટ પણ બગડી શકે છે. તો મિત્રો, હવે મે મહિનો પૂરો થઈ રહ્યો છે અને જૂન મહિનો શરૂ થઈ રહ્યો છે. એક દિવસ બાકી રહ્યો છે. તો એ પછી દેશમાં પહેલી તારીખથી ઘણા મોટા ફેરફારો જોવા મળશે, જે તમારા ખિસ્સા પર સીધી અસર કરી શકે છે. જેમાં એલપીજી ગેસ સિલિન્ડરની કિંમતથી લઈને ક્રેડિટ કાર્ડના નિયમો સુધીની દરેક વસ્તુના નિયમમાં ફેરફાર થવા જઈ રહ્યો છે. તો ચાલો મિત્રો, જાણી લઈએ મહત્વના નિયમો વિશે, જે આવતા મહિનાથી અમલમાં આવશે. પહેલો મહત્વનો ફેરફાર એલપીજીના ભાવ. ઓઇલ માર્કેટિંગ કંપનીઓ દર મહિનાની પહેલી તારીખે એલપીજી સિલિન્ડરના ભાવમાં ફેરફાર કરે છે અને સુધારેલા ભાવ 1 જૂન 2024ના રોજ સવારે 6 વાગ્યાથી જારી કરી શકાય છે. તાજેતરમાં જ ભૂતકાળની વાત કરીએ તો 19 કિલોના કોમર્શિયલ ગેસ સિલિન્ડરની કિંમતમાં ઘણા ફેરફારો જોવામાં આવ્યા છે, પરંતુ 14 કિલોના ઘરેલું ગેસ સિલિન્ડરના ભાવમાં કોઈપણ ફેરફાર કરવામાં આવ્યો નથી. આવી સ્થિતિમાં લોકો આ વખતે ચૂંટણી પહેલા ઘરેલું ગેસ સિલિન્ડરના ભાવમાં રાહતની આશા રાખીને બેઠા છે. બીજો મહત્વનો ફેરફાર એટીએફ અને સીએનજી પીએનજીના દર. એલપીજી સિલિન્ડરના ભાવમાં ફેરફારની સાથે ઓઇલ માર્કેટિંગ કંપનીઓ એર ટર્બાઇન ઈંધણ એટલે કે એટીએફ અને સીએનજી પીએનજીના ભાવમાં પણ સુધારો કરે છે. આવી સ્થિતિમાં તેમની નવી કિંમતો પણ પહેલી તારીખે જાહેર થઈ શકે છે. નોંધનીય છે મિત્રો કે અગાઉ એપ્રિલ મહિનામાં એટીએફના ભાવમાં ઘટાડો કરવામાં આવ્યો હતો. આગળનો નવો નિયમ એસબીઆઈ ક્રેડિટ કાર્ડને લઈને. એસબીઆઈ ક્રેડિટ કાર્ડના નિયમો 1 જૂન 2024થી બદલાવા જઈ રહ્યા છે. એસબીઆઈ કાર્ડ મુજબ જૂન 2024થી કેટલાક ક્રેડિટ કાર્ડ પર સરકારી સંબંધિત વ્યવહારો પર રિવોર્ડ પોઈન્ટ લાગુ થશે નહીં. તેમાં સ્ટેટ બેંકનું Aurum, SBI card Elite, SBI card Elite Advisor અને SBI card Pulse, Simply Click SBI card, Simply Click Advisor SBI card પર જેનો સમાવેશ થાય છે, જેમાં રિવોર્ડ પોઈન્ટ લાગુ થશે નહીં.
આગળનો નવો નિયમ ડ્રાઇવિંગ લાયસન્સ ટેસ્ટને લઈને વાહન ચાલકો જાણી લો. 1 જૂનથી થઈ રહેલા મોટા ફેરફારો તમારા ડ્રાઇવિંગ લાયસન્સ સાથે સંબંધિત છે. હકીકતમાં 1 જૂન 2024થી ખાનગી સંસ્થાઓમાં પણ ડ્રાઇવિંગ પરીક્ષણો લેવામાં આવી શકે છે. અત્યાર સુધીમાં આ પરીક્ષણો ફક્ત આરટીઓ દ્વારા સંચાલિત સરકારી કેન્દ્રોમાં જ લેવામાં આવતા હતા. હવે ખાનગી સંસ્થાઓમાં પણ લાયસન્સ માટે અરજી કરનારા લોકોને પણ ડ્રાઇવિંગ ટેસ્ટ થશે અને તેમને લાયસન્સ આપવામાં આવશે. જોકે ધ્યાનમાં રાખો કે આ પરીક્ષણ પ્રક્રિયા ફક્ત તે જ ખાનગી સંસ્થાઓમાં કરવામાં આવશે જેને આરટીઓ દ્વારા માન્યતા પ્રાપ્ત કરવામાં આવેલી હશે. તમારા ખિસ્સાને ખાલી કરતો મહત્વનો નિયમ અને ફેરફાર આધાર કાર્ડની અપડેટને લઈને. યુડાઈના અનુસાર જો તમે 10 વર્ષથી તમારું આધાર કાર્ડ ઓનલાઈન અપડેટ કર્યું નથી તો તમે 14 જૂન સુધી તમારા આધાર કાર્ડને મફતમાં અપડેટ કરી શકો છો. યુડાઈ પોર્ટલ પર આધાર કાર્ડ ઓનલાઈન અપડેટ કરવાની સુવિધા મફતમાં આપવામાં આવી રહી છે. જોકે 14 જૂન પછી તમારે આ કામ માટે ચૂકવણી કરવી પડી શકે છે. તમે આ કામ આધાર કાર્ડ કેન્દ્રની મુલાકાત લઈને પણ કરી શકો છો. જો તમે તમારું આધાર કાર્ડ અપડેટ કરવા માટે આધાર કેન્દ્ર પર જાઓ છો તો તમારે 50 રૂપિયા ફી ચૂકવવી પડશે, જ્યારે યુડાઈ પોર્ટલ પર કોઈપણ ચાર્જ વગર તમે આધાર કાર્ડ અપડેટ કરી શકો છો. આગળનો મહત્વનો નિયમ બેંક ખાતા ધારકો માટે. જૂન મહિનામાં રહેશે બેંકની રજાઓ. જૂન મહિનામાં બકરી ઈદ, વડ સાવિત્રી વ્રત સહિત વિવિધ તહેવારો અને સાપ્તાહિક રજાને કારણે બેંકો ઘણા દિવસ સુધી બંધ રહેશે. રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયાની સત્તાવાર વેબસાઇટ પર આપવામાં આવેલી માહિતી અનુસાર જૂન મહિનામાં કુલ 12 દિવસની બેંક રજાઓ હશે. દેશમાં લોકસભા ચૂંટણીના 7મા તબક્કાને ધ્યાનમાં રાખીને 1 જૂને ઘણા રાજ્યમાં બેંક રજા રહેશે. જ્યારે બેંકો બંધ જ રહેશે ત્યારે તમે બેન્કિંગ સંબંધિત કોઈપણ કામ કરી શકશો નહીં. તેથી તમારે શક્ય તેટલી વહેલી તકે બેંક સાથે સંબંધિત મહત્વપૂર્ણ કાર્ય વહેલું પૂર્ણ કરી લેવું જોઈએ, જેથી કરીને કોઈ તમને અસુવિધાનો સામનો ન કરવો પડે. આગળનો મહત્વનો ફેરફાર પેટ્રોલ ડીઝલના ભાવને લઈને. એલપીજી ગેસ સિલિન્ડરની કિંમત દર મહિનાની પહેલી તારીખે નક્કી કરવામાં આવે છે. 1 જૂનના રોજ ઓઇલ કંપનીઓ ગેસ સિલિન્ડરના નવા ભાવ નક્કી કરવામાં આવશે. મે મહિનામાં કંપનીઓ કોમર્શિયલ ગેસ સિલિન્ડરના ભાવમાં ઘટાડો કરવામાં આવ્યો હતો. હવે આશા છે કે કંપનીઓ જૂનમાં પણ ફરી એકવાર ભાવમાં ઘટાડો કરશે. તો તે સમયે દરરોજની જેમ 1 જૂનના રોજ પેટ્રોલ અને ડીઝલના ભાવમાં પણ ફેરફાર જોવા મળી શકે છે. આગળનો નવો નિયમ જે તમારા ખિસ્સાને કરી દેશે ખાલી. ભારતમાં ડ્રાઇવિંગ લાયસન્સની ઉંમર 18 વર્ષની છે. જો કોઈ સગીર એટલે કે 18 વર્ષથી ઓછી ઉંમરનો સગીર વ્યક્તિ વાહન ચલાવશે તો તેને ભારે દંડ કરવામાં આવશે. જો કોઈ સગીર વાહન ચલાવતો જોવા મળશે તો તેને 25,000 રૂપિયાનો દંડ ભરવો પડશે. આ સિવાય સગીરને 25 વર્ષની ઉંમર સુધી ડ્રાઇવિંગ લાયસન્સ પણ નહીં મળી શકે. એટલું જ નહીં મિત્રો, તમારા ખિસ્સાને ખાલી કરતા ટ્રાફિકના નવા નિયમો. નવા નિયમો હેઠળ ટ્રાફિકના નિયમો કડક કરી દેવામાં આવ્યા છે. 18 વર્ષથી ઓછી ઉંમરના લોકોને 25,000 રૂપિયા સુધીનો દંડ થઈ શકે છે. તે સમયે તમે જો આ કામ કરો છો તો લાયસન્સ રદ થઈ શકે અને 25 વર્ષ સુધી નવું લાયસન્સ ઉપલબ્ધ થશે નહીં. આ સિવાય અન્ય નિયમોના ઉલ્લંઘન કરવા પર દંડની જોગવાઈ છે, જેમાં સ્પીડ પર 1000થી 2000 રૂપિયા સુધીનો દંડ, લાયસન્સ વગર વાહન ચલાવવા પર 500 રૂપિયા દંડ, હેલ્મેટ ન પહેરવા પર 100 રૂપિયા અને સીટ બેલ્ટ ન પહેરવા પર 100 રૂપિયાનો દંડ વસૂલ કરવામાં આવશે.